નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શિક્ષકોની ઘટ કચ્છના શિક્ષણને નબળું અને નબળું પાડી રહ્યા છે. થોડા લોકો જાગૃતિ માટે કામ શરૂ કર્યું છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટે પ્રેસ બોલાવી સમસ્યા ઉજાગર કરી. જુઓ અહેવાલ. કચ્છમાં લાંબા સમયથી શિક્ષકોની જગ્યા ખાલી હોવાથી શિક્ષણ કથળી રહ્યું છે, જેથી આ ઘટ તાત્કાલિક પૂરી કરવા mundra ના આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. શહેરના સર્કિટ હાઉસ ખાતે બોલાવાયેલી પત્રકાર પરિષદને સંબોધતા ટ્રસ્ટના પ્રમુખ ગજુભા જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્યમાં સૌથી વધુ શિક્ષકોની ઘટ કચ્છમાં છે. આ ઘટની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે, તેમ છતાં સ્થાનિકે ચૂંટાયેલા પદાધિકારીઓ શિક્ષણ પ્રત્યે ચિંતિત નથી. તેમણે વધુમાં જણાવ્યું કે શિક્ષકોની વિશેષ ભરતીના નામે કચ્છને અન્યાય થઈ રહ્યો છે, તો શિક્ષકોના અભાવે શિક્ષણનું સ્તર નીચું જઈ રહ્યું છે. તેથી ઘટ નહીં નિવારાય તો આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બાદ જિલ્લા વિકાસ અધિકારી, ત્યારબાદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાશે. તેમ છતાં કોઈ ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં એક દિવસ શાળાઓ બંધ, હાઈવે જામ કરવા સહિતની ચીમકી શ્રી જાડેજાએ આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે એક તરફ સરકાર શાળા પ્રવેશોત્સવ ઉજવી રહી છે તો બીજી બાજુ શાળાઓમાં શિક્ષક જ નથી, તો બાળકોને ભણાવશે કોણ? કચ્છમાં 1600થી વધુ પ્રાથમિક શાળાઓ પૈકી 100 જેટલી શાળાઓમાં એક પણ શિક્ષક નથી, તો 150 જેટલી શાળા માત્ર એક શિક્ષકથી ચલાવાય છે, તો 500 જેટલી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં પણ મોટી ઘટ છે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતે વાત કરું તો કચ્છમાં લગભગ ઘણા દાયકાઓથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલે છે. કે મતલબ આજકાલનો પ્રશ્ન નથી, 2-5 વર્ષનો કોઈ પ્રશ્ન નથી. વર્ષોથી શિક્ષકોની ઘટ બાબતે કચ્છની મીડિયાની અંદર આપ જોતા હશો ને ડેટા કઢાવો તો એમાં ખબર પડે કે 40-50 ટકાની ઘટ એવરેજ રહે જ છે હરહંમેશ. એના કારણે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય છે. કચ્છના જે શિક્ષણની વાત કરું તો એ નબળા શિક્ષણના કારણે કચ્છના જે ઉમેદવારો છે એ કોઈ પણ સરકારી ભરતીની અંદર ઉમેદવારી નોંધાવે તો એની અંદર પાસ થતા નથી. મેઇન ખાસ કરીને આપણે પોલીસ વિભાગ હોય, વહીવટી વિભાગ સરકારી હોય યા શિક્ષણ ક્ષેત્ર હોય, યા સરકારી કોઈ પણ વિભાગની અંદર મૂળ કચ્છના માત્ર 5-7%, વધી વધીને 10% નોકરી કરતા આપને જોવા મળશે. એનું મુખ્ય કારણ જે દાયકાઓથી જે શિક્ષણ નબળું છે. પ્રાઇવેટ જે સેક્ટર છે કે ઉદ્યોગો, એની અંદર પણ 2-5% માત્ર મૂળ કચ્છનાઓને નોકરી મળતી હોય છે. એનું પણ મોટામાં મોટું જો કારણ હોય તો શિક્ષણ કચ્છનું નબળું અને આ kutch સાથે વર્ષોથી થતો અન્યાય છે. કચ્છના મીડિયાએ, કચ્છના અમુક નેતાઓએ ઘણી વખત રજૂઆત કરી છે, તે છતાં આ બાબતે કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. હાલનો પણ પ્રશ્ન આપણે કહીએ કે છેલ્લે બદલી થઈ શિક્ષકોની, તો નવી ભરતી ન થાય ત્યાં સુધી છૂટા ન કરવાની વાત આવી અને એ રોકી દેવામાં આવી. અને kutch માટે જે મીડિયાએ મુદ્દો ઉપાડ્યો કે તો એના બાદ kutch માટે સ્પેશિયલ ભરતી અમે કરશું એવી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીનો આભાર માનવામાં આવ્યો, સત્તાપક્ષનો આભાર માનવામાં આવ્યો. પણ છેલ્લે થયું શું કે gujaratની જે સામાન્ય ભરતી છે એની અંદર કચ્છને બાકાત રાખી દેવામાં આવ્યું. 13,500ની gujaratની અંદર ભરતી થઈ ગઈ. ત્યાંના શિક્ષકો 2 દિવસ પહેલાં પોતાની શાળાઓની અંદર હાજર પણ થઈ ગયા, પણ કચ્છની અંદર કચ્છની સંખ્યા 0 0 દેખાડીને કચ્છને એકદમ સાઈડમાં રાખી દેવામાં આવ્યો. 4100ની જે ભરતી છે એની પ્રક્રિયા હજી સુધી કોઈ પણ રીતે ચાલુ નથી થઈ. જે બાબતે પણ અમે માંગ કરશું કે ભાઈ તારીખ આપો, તમે 4100ની ભરતી ક્યારે કરવાના છો? અને મૂળ ઘટ 4800ની છે, એની સામે 4100ની ભરતી, એના બાદ હજારેક શિક્ષકો એવા છે જે આ લોકો નવા આવશે તો એ છૂટા થશે, તો એ બાબતની પણ કોઈ પ્રક્રિયા અહીંયા કોઈ કરવાનું નથી. છેલ્લે વરી 35થી 35%ની ઘટ કચ્છની અંદર રહેશે જ. તો એ બાબતે અમે શરૂઆત કરી છે. આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિકાસ અધિકારીને, શિક્ષણ અધિકારીને અમે આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપશું, એ બાબતે રજૂઆત કરશું. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આવનારા સમયમાં અલગ અલગ અમારા આયોજનો છે. આવતા સોમવારે કલેક્ટરશ્રીને આખા કચ્છને જે પણ જાગૃત નાગરિકો છે, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે યા એસએમસીના પ્રમુખ છે, બધાને ભેગા કરીને આવેદન આપશું કે અને માંગ સાથે જો તોય પણ નિરાકરણ નહીં થાય તો સ્કૂલો બંધ રખાવાનું પણ આહવાન કરશું અને એના સિવાય આગળની રણનીતિ ભવિષ્યમાં તૈયાર કરશું.
બાપુ, ખાસ કરીને એક પ્રશ્ન છે, હજુ સુધી ભરતી નથી રહી તો હવે આપણે ભૂતકાળનો અનુભવ છે, જેમ અત્યારે 3 લાખ રૂપિયા ઓલામાં એનું બોન્ડ છે, તો અમે આ વાત અગાઉ પણ શિક્ષણ વિભાગમાં કરી છે કે 10 લાખ રૂપિયા કચ્છમાં નિવૃત્તિવાળી જે આખી સ્કીમ છે 4100ની, એનું બોન્ડની ક્યાંય વ્યવસ્થા નથી. તો બોન્ડ તો હોય તો જરા એને વજન લાગશે અને જલ્દી એ નીકળીને, નકર રિઝાઇન કરીને પણ નીકળી જશે. બીજે ભરતી થશે ત્યારે અહીંયા રિઝાઇન કરશે, તો હાલે હાલત તો એવી જ રહેશે.
મૂળ
એટલે 10 લાખથી નીચેનું કોઈ બોન્ડ ન હોવું જોઈએ. બોન્ડ હોય એના માટે તમે શું પ્રયત્ન કરશો?
આમાં એવું થાય છે કે આ જે પ્રશ્નનો નિરાકરણ માટે મૂળ કચ્છના જે પણ ઉમેદવારો છે એને કોઈને કોઈ રીતે છૂટછાટ આપી અને ભરતી કરવી જોઈએ, કારણ કે પહેલાં 10 વર્ષનું બોન્ડ હતું જે 4 વર્ષમાં તૂટી ગયું. કોઈ પણ બોન્ડ બનશે તો જેટલા પણ શિક્ષકો અહીંયા નિમણૂક થશે એ બધા પોતાનું સંગઠન બનાવી અને પોતાના જિલ્લા ફેરની વાત કરશે. જો સરકાર નહીં માને તો કોર્ટમાં જઈને પોતાની વાત કરશે. તો આજ નિમણૂક ત્યાં નિવૃત્તિવાળી વાત છે એનો છેદ ઉડી જશે. ભૂતકાળમાં ઉડી ગયો છે, મેં આપને કીધું એ પ્રમાણે. આ બાબતે મુખ્ય આપે જે કીધું કે 1 લાખ કરોડ વાર્ષિક રેવન્યુ આપતો કચ્છને બદલામાં કંઈ મળતું નથી, એનો મૂળ જવાબદાર જે સુષુપ્ત કચ્છની પ્રજા અને હાથ બાંધીને ભિખારીની જેમ ભીખ પણ નથી માગી શકતા એવા કચ્છના તમામ રાજકારણીઓ, એ પછી ગ્રામ પંચાયતનો સદસ્યથી કરી અને લોકસભાના સદસ્ય સુધી તમામ, એ બધાએ જવાબદાર છે. ખાસ કરીને કચ્છની પ્રજા પણ જવાબદાર છે કે પોતાની વાત, પોતાના પ્રદેશની વાત ન કરનારા પ્રતિનિધિઓને ચૂંટે છે. એટલે તમામ જવાબદાર છે. જ્યાં સુધી kutch જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે.
આ તકે ટેટ ટાટ ગ્રુપના તખતસિંહ સોઢાએ કચ્છમાં પ્રાથમિકથી માંડી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ઘટની આંકડાકીય વિગતો આપી હતી. આડેસરના અજયપાલસિંહ જાડેજાએ જણાવ્યું કે રાપર તાલુકાના આડેસરમાં 50% જેટલી શિક્ષક ઘટ છે. તેમણે જણાવ્યું કે કચ્છના પ્રભારી શિક્ષણ મંત્રી હોય તેમ છતાં કચ્છને શિક્ષણ ક્ષેત્રે અન્યાય થાય છે. બીજી તરફ શિક્ષણ સત્ર શરૂ થઈ ગયું હોવા છતાં શિક્ષકોની ભરતી ન થવાથી શિક્ષણ કાર્ય અટકી ગયું છે. આ તકે anjarના યુવરાજસિંહએ જણાવ્યું કે એક તો કચ્છમાં શિક્ષકોની ઘટ છે, તેમાં તેઓને બીએલઓની કામગીરી સોંપવામાં આવી રહી છે. તેમના તાલુકામાં પણ શિક્ષકો ન હોવા બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં જગ્યા ભરાઈ નથી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 22 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.